નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે શામળાજી સાવરિયા શેઠના દર્શને જવાનું છે અને ખેડાથી નીકળીને કપડવંજ પાસે અહીંયા આપણે ચા પીવા માટે રોકાયા છે. અહીંયા એક કાકાની ચા બહુ સરસ ફેમસ હોય છે અને આપણી સાથે મયંકભાઈ પંડ્યા અને રિગ્નેશભાઈ સુતરિયા છે અને એક મેરેજ ફંક્શનમાં આપણે જઈ રહ્યા છીએ અને મયંકભાઈના આગ્રહથી આપણે કપડવંજ ખાતે ચા પીવા રોકાયા છીએ. અને હવે અહીંયાથી આપણે શામળાજી ભગવાનના શામળિયાના દર્શન માટે જવાના છીએ. અને કપડવંજથી હવે આપણે પ્રયાણ શામળાજી તરફ કર્યું છે. ડ્રાઇવિંગ મયંકભાઈ ગાડી ચલાવી રહ્યા છે, બાજુમાં રિગ્નેશભાઈ બેઠા છે. એ મેપ ખોલીને બેઠા છે મોબાઈલમાં અને રસ્તો બતાવે છે અને આપણે પાછળ બેઠા છીએ. આ વાત્રક ગામ છે. વાત્રક નદીના તો આપણે બહુ જ લોક શેર કરીએ છીએ, કારણ કે વાત્રક નદીના કાંઠે આપણું ખેડા શહેર આવેલું છે અને વાત્રક આપણી લોકમાતા છે. આપણે ખૂબ જ આદરથી વાત્રક માતાજીને નમન કરીએ છીએ અને એ આ વાત્રક ગામ. અને હવે આપણે શામળાજી તરફ જઈ રહ્યા છીએ અને કદાચ આ મોડાસાની રેલ લાઈન હશે, એ ક્રોસ કરીને આપણે આગળ નીકળ્યા છીએ. મિત્રો, આપણે બાયડ થઈ અને અત્યારે શામળાજી જવાનું છે અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી જિલ્લાના ઈશાન દિશામાં અરવલ્લી જે પર્વત શૃંખલા છે, પર્વતની હારમાળા છે, એની વચ્ચે મેસો નદીના કાંઠે આપણું ભવ્ય તીર્થ શામળાજી આવેલું છે.
અને આપણે શામળાજીના રસ્તે જઈ રહ્યા છે અને અરવલ્લીની ગિરિમાળા એટલે પર્વત શૃંખલા પણ દેખાઈ રહી છે. વચ્ચે આ ગામ આવ્યા છે અને પાછળ તમે જોઈ રહ્યા છો અરવલ્લીના ડુંગરા અને એની વચ્ચે કુદરતી નૈસર્ગિક વાતાવરણની વચ્ચે 1500 વર્ષ પહેલાં નગર હતું, નગરી હતી, પ્રાચીન સરસ નગરી હતી એવું આપણને જાણવા મળ્યું છે. અને પ્રાચીન સમય એમ કહેવાય છે હરિચંદ્રપરી નગરી હતી અને મેશ્વો નદીના કાંઠે આપણું તીર્થધામ શામળાજી આવેલું છે. મિત્રો, ગુજરાત પાસે કુદરતી સંપદાનો ભંડાર છે. આપણી પાસે અફાટ રણ છે, વિશાળ દરિયાકાંઠો છે. આ ઉપરાંત આપણી પાસે પહાડ, વન, જંગલ, નદી, ઝરણા અને કુદરતી ગેસ, ખનીજ માટે ONGC આપણે જે કામ કરે છે એ પેટાળમાં પણ આપણે ખનીજ તત્વથી ભરપૂર આપણું ગુજરાત છે. અને આપ જોઈ રહ્યા છો ગુજરાત છે આ. આપણી પાસે તમે જોયું ને, વન, જંગલ, પહાડ, રણ, દરિયો, શું નથી આપણી પાસે ગુજરાત પાસે? માત્ર આપણે હવે આ બધા જ જે ગુજરાતના અમૂલ્ય વારસો જે છે, કુદરતી સંપદા, એનો આનંદ લેવાનો છે. આ ઉપરાંત શિલ્પ સ્થાપત્યની ધરોહર પણ આપણે ગુજરાતમાં ભરપૂર છે. એટલે આપણે સ્થાનિક સૌથી પહેલાં ગુજરાતમાં ફરીશું, ગુજરાતના બધા જ આવા તીર્થસ્થાનો અને એનો આપણે આનંદ મેળવીશું. દેવચકલી છે અને આપ જોઈ રહ્યા છો પાછળ સંધ્યા સમય છે અને પહાડ છે, આથમતો સૂર્ય છે અને અહીંયા સરસ દિવ્ય નજારો છે. અને આપણે શામળાજી આવી ગયા છે, પાછળ મંદિર દેખાય છે અને આપણે થોડું અહીંયા મેમોરિયલ શૂટ કરીશું. અને મયંકભાઈ આવે છે. મયંકભાઈ ફોટોગ્રાફીના શોખીન માણસ છે થોડા.
એટલે મયંકભાઈનું થોડું શૂટ કરીએ છીએ, મેમોરિયલ યાદગીરી, અને થોડું આપણે ત્રણેય મિત્રો સાથે સેલ્ફી થોડું શૂટ કરીએ છીએ. અને હંમેશા નિયમ પ્રમાણે મયંકભાઈની લાગણી અને આગ્રહ છે એટલે હવે અહીંયા સાંઈનાથ હોટલ છે, ત્યાં ચા પીશું. અને આ ભવ્ય ગેટ છે, પ્રવેશદ્વાર છે, અને અહીંયા લગભગ બધા અહીંયાથી બહાર નીકળતા હોય છે કદાચ, કારણ કે અહીંયા લાડુ પ્રસાદ વિતરણ અહીંયા થાય છે. રિગ્નેશભાઈ છે અને મયંકભાઈ છે. એટલે હવે આપણે બધા અહીંયા ચા અને પાણી પી અને પછી શામળાજી મંદિરમાં દર્શન કરવા જઈશું. આપણે આડા દિવસે આવ્યા છે એટલે ભીડ કંઈ ખાસ છે નહીં, એટલે બહુ જ ઇઝી આપણને દર્શન થઈ જશે. અગાઉ પણ આપણે આવી ચૂક્યા છે. અહીંયા આગળ હોટલ સાંઈનાથ છે અને ત્યાં સરસ કડક મીઠી ચા બનાવાય છે. અને ત્રણેય મિત્રો આપણે ચા પી અને પછી પાણી પી અને ભગવાનના દર્શન કરવા માટે જઈશું. પછી મંદિરનો થોડો નજારો આપને બતાવીશું. મિત્રો, આ શામળાજી આપણું હિન્દુ ધર્મસ્થાનનું મોટું મંદિર છે અને ભિલોડામાં અરવલ્લીની પર્વત શૃંખલા વચ્ચે આવેલું છે. અને અહીંયા ભગવાન વિષ્ણુજીનું સરસ મંદિર છે, વિષ્ણુ ભગવાનને સમર્પિત મંદિર છે. અને લોકગીત પ્રમાણે અને આપણને પ્રાપ્ત માહિતી પ્રમાણે આ 11મી સદીમાં બનેલા આ દેવાલય છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે પ્રાચીન સમયે આ સ્થળે નગરી હોવાના પણ અહીંયા અનેક અવશેષો અહીંયા નજરે પડે છે, ઉપલબ્ધ છે અહીંયા અત્યારે પણ. અને આ મંદિર કોણે બનાવ્યું એનો કોઈ ઇતિહાસ નથી અને એવું કંઈ જાણકારી પણ નથી, પરંતુ કલા, સ્થાપત્ય અને પાષાણ અને કંડારી અને જે શિલ્પ અને માળ, ઝરૂખા, બારી, ગોખલા, ટોડલા આ બધું બહુ ભવ્ય બનાવાયેલું છે. અંદર શામળાજી મંદિરમાં ભગવાન બિરાજમાન છે, પરંતુ અંદરનું શૂટિંગ આપણે કરી શકતા નથી, એટલે બહારથી થોડો નજારો આ બતાવીએ છીએ. આ એનું મુખ્ય પ્રવેશદ્વાર છે અને હોમ નમો ભગવતે વાસુદેવાય જે મંત્ર છે વિષ્ણુ ભગવાનનો અથવા રણછોડજીનો એ અહીંયા દેખાય છે. અને આ ભગવાન સાવરિયા શેઠના આપણે દર્શન કરી રહ્યા છીએ, શામળાજી ભગવાનના આપણે દર્શન કરી રહ્યા છીએ. અત્યારે અંદર શૂટિંગ થઈ શકતું નથી એટલે આપણે ગેટ આગળથી થોડું શૂટિંગ કર્યું હતું. અને આ બીજી તરફનો દરવાજો છે, પાછળ અરવલ્લીની શૃંખલા પર્વતો છે. મયંકભાઈ પણ દર્શન કરી અને બહાર આવ્યા છે અને પાછળ રિગ્નેશભાઈ છે. એટલે આપણે હવે થોડો મંદિરનો નજારો બતાવીશું.
અને અત્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો છે, એટલે પૂર્વમાંથી પશ્ચિમ તરફ સૂર્ય ઢળી રહ્યો છે. એટલે આપણે ક્યાં ઊભા છીએ તમને ખ્યાલ આવી ગયો. આપણે પૂર્વની સાઈડ અત્યારે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ અને પાછળ પશ્ચિમ છે અને સૂર્યાસ્ત થઈ રહ્યો છે. દિવ્ય નજારો છે, ઝરૂખા અને એવું ભગવાનનું સરસ દેખાય છે.
અમરીશભાઈ પટેલ,
અમરીશભાઈ, આપ ક્યાંથી આવ્યો છો?
નડિયાદથી.
નડિયાદથી શામળાજી દર્શન કરવા આવ્યા છો.
હા, શામળાજી દર્શન કરવા આવ્યા છીએ.
સાથે
શામળાજીના દર્શન કરવાથી અમે ઘણા ધન્ય થઈએ છીએ અને શામળાજી શેઠને મળીને અમને ખૂબ જ આનંદ થાય છે અને એ માટે અમે ઘડીએ ઘડીએ દર્શન કરવા ઘણી આવીએ જ છીએ, સાહેબ, આવીએ જ છીએ.
જી, બરાબર. આનંદ થયો છે. હા, વર્ષમાં એક બે વખત તો અમારે આવવાનું થાય છે.
યસ,
જય શામળાજી.
જય શામળિયા શેઠ.
દરેકને શામળાજી દર્શનના લાભ માટે દરેકને આવવું એવું વિનંતી કરું છું.
અને મિત્રો, આ નડિયાદથી આવેલા શ્રદ્ધાળુઓ દર્શનાર્થીઓ છે અને આપણને ઓળખી ગયા છે. ખેડા ભગવતી મેલડીમાં મંદિરે દર્શનાર્થી આવે છે અને એટલે આપણે થોડું મેમોરિયલ શૂટ એમનું પણ કરી લીધું છે. નડિયાદથી આવે છે અને એમણે જાણકારી આપી છે કે બાજુમાં જ એક તીર્થ છે, સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીજીનું જન્મસ્થાન છે, ત્યાં જવા માટે એમણે આગ્રહ કર્યો છે. પરંતુ એ ફરી આપણે કોઈ વાર જઈશું. અત્યારે આપણે સાવરિયા શેઠના દર્શન કર્યા, શામળાજી મંદિરનો દિવ્ય નજારો. હવે આપણે સંધ્યા ટાઈમ પહેલાં આપણે પાછું અહીંથી દૂર થોડું એક મેરેજ ફંક્શનમાં જવાનું છે, એટલે થોડું મંદિરનું શૂટિંગ આપણે ચૌ તરફથી કરી દઈશું. અને મયંકભાઈ છે અને રિગ્નેશભાઈ છે, એક યાદગાર આ સેલ્ફી એમણે પણ લીધું છે ફેસબુક અને સોશિયલ મીડિયા પર શેર કરવા માટે, કારણ કે સમય વીતેલો સમય આવતો નથી, પરંતુ એની યાદો આપણે અમર કરી શકાય છે. અને એટલે જ આપણે થોડું ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરીએ છીએ અને મંદિરનો થોડો નજીકથી શિલ્પ સ્થાપત્યનો નજારો બતાવીએ છીએ. આપ જોઈ રહ્યા છો કેટલું ભવ્યથી ભવ્ય પ્રાચીન સમયનું આ મંદિર છે અને અદ્ભુત શિલ્પનું અહીંયા નિર્માણ કરાયું છે. નીચે હાથીની હસ્તીની સેના છે, ઉપર ઘોડેસવારની બીજી આ હરોળ ઉપર દેખાય છે અને ઉપર નૃત્યાંગના અને વિવિધ દેવીઓના પણ શિલ્પ છે. ઘોડેસવાર, ઊંટસવાર અને આ ધાર્મિક જે કથા હશે એના પણ થોડા શિલ્પ છે. ઝરૂખો ને એવું છે. સરસ પિલ્લર જે ઊભા કર્યા છે સ્તંભ, એ પણ સરસ કોતરણી કરેલા છે. શિલ્પ સ્થાપત્ય જગતનું ઘરેણું કહી શકાય આ મંદિર. અને આજે આપણે શામળાજીના દર્શન કરાવીએ છીએ. આ બાજુમાં જે વિષ્ણુ મંદિર છે ને બાજુમાં મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે. આના પ્રાંગણમાં સરસ આ બધા મંદિરો છે અને દેવભૂમિ આ કહી શકાય. ચારે બાજુ પર્વત પહાડોની શૃંખલાની વચ્ચે જે પ્રાચીન આ મંદિરોના નિર્માણ થયેલા છે. અને આ મંદિર ક્યારે બન્યું, કોણે બનાવ્યું એનો કંઈ ઇતિહાસ જાણવા નથી મળતો, પરંતુ 1500 વર્ષ પહેલાં અહીંયા નગરી હતી એવું માનવામાં આવે છે.
ગુજરાતનું ગૌરવ કહી શકાય આ એવું સરસ શિલ્પ સ્થાપત્યનું પાષાણમાંથી ઘડી અને બનાવેલું મંદિર છે. સંધ્યા સમય છે, સૂર્ય ઢળી રહ્યો છે, સૂર્યાસ્ત થઈ રહ્યો છે. અને અત્યારે આપણે જે મુખ્ય પ્રવેશદ્વાર છે, બે બાજુ બે હાથી છે અને એ પ્રવેશદ્વારનું થોડું શૂટ કરીએ છીએ. અને પ્રવેશદ્વાર ની બંને સાઈડે હાથીના સરસ શિલ્પ છે, આપણે જોઈ રહ્યા છો. ઉપર શેષ નાગ પર સૈયા સુખ માણી રહેલા વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીનું સરસ મોટું વિશાળ શિલ્પ છે. તોરણ અને સ્તંભ આપ જોઈ રહ્યા છો, પાષાણમાંથી કંડારીને તોરણને સ્તંભને દેખાય છે. બે સાઈડ બારીઓ પણ છે અને ઉપર છેક કિલ્લા જેવું સરસ ગેટ બનાવાયો છે. અને મયંકભાઈ આવ્યા છે અને હવે રિગ્નેશભાઈ આવશે. એટલે આપણે ખાસ તો અત્યારે શામળાજી મંદિરે દર્શન આવ્યા છે અને થોડી યાદો અમર કરવા માટે મેમોરિયલ શૂટ થોડું કરીએ છીએ અને સેલ્ફી ત્રણેય મિત્રો સાથે સેલ્ફી, થોડા ફોટોગ્રાફ્સ લઈ અને સોશિયલ મીડિયા પર તારીખ, વાર, યાદગીરી માટે શેર કરવા થોડા સેલ્ફી પણ રિગ્નેશભાઈ અને મયંકભાઈએ સેલ્ફી ક્લિક કર્યા છે. મિત્રો, અહીંયા કાર્તિકી પૂનમે દેવોની દીપોત્સવી મહોત્સવ ઉજવવામાં આવે છે અને હજારોની સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ ઉમટી પડે છે. કાર્તિકી પૂનમે અહીં મોટો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં આપણા ભારતીય સંસ્કૃતિ, પરંપરા, લોકગીતો એ બધું અહીંયા જોવા મળે. તરણેતર જેવો મેળો તમને અહીંયા જોવા મળે છે. એટલે ક્યારેક કાર્તિકી પૂનમે પણ આ મંદિરે દર્શને આવવું જોઈએ. અને સંધ્યાનો થોડો નજારો આપણે બતાવીએ છીએ. આખું પ્રાંગણ, આખું આ વિશાળ સંકુલ છે અને અહીંયા આ કૂવો છે. પ્રાચીન સમયે આ કૂવામાંથી જ પીવા માટેનું પાણી અને રસોઈ બનાવવા, ભગવાનનો થાળને બનાવવા કદાચ આ કૂવાનું જ પાણી ઉપયોગમાં લેવાતું હશે. અને એની યાદગીરી રૂપે આ કૂવો છે અને એની જે જૂની સિસ્ટમ છે, આ ગરગડીને એવું બધું છે જ્યાંથી પાણી ખેંચતા હશે, થોડું મેમોરિયલ યાદગીરી માટે અહીંયા રાખવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો એ કૂવો, ગરગડી અને દોરડું ને એ બધું જ દેખાય છે. મિત્રો, આ શામળાજી મંદિર એટલે આપણું હિન્દુઓનું મોટું તીર્થધામ અને ભગવાન વિષ્ણુને સમર્પિત આ મંદિર છે અને લગભગ 11મી સદીમાં આ મંદિર બન્યું હોવાનું જાણવા મળે છે. અને આપણે જે અગાઉ રાણકી વાવ અથવા ઝીંઝુવાડા ગેટ અને અન્ય જે વાવ, સ્થાપત્ય મંદિરો, સૂર્ય મંદિર મોઢેરા એ બધું જોયું, એમાં જે લાલ રેતાળ પથ્થર હોય છે એ ટાઈપનો જ પથ્થર છે. અને આ બધું આપણે લગભગ ચાલુક્ય સ્થાપત્ય શૈલીનું હોય છે. આ બધું બંધારણ જે સ્ટ્રક્ચર બનાવાય છે, હાથીની શૃંખલા અને હાથીની લાઈન હોય ને એ બધું જે આપણે શિલ્પ સ્થાપત્યની જે નકશીકામ કોતરણી હોય છે એ ચાલુક્ય સ્થાપત્ય લગભગ કિસ્સામાં એવું જ બતાવાય છે.
સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સૂર્ય ઢળી રહ્યો છે અને એક આ પક્ષી છે, આપ જોઈ રહ્યા છો. અને હવે શામળાજી મંદિરે દર્શન કરી અને આપણે હવે મેરેજ ફંક્શન છે ત્યાં જઈ રહ્યા છીએ અને ત્યાં પણ આપણે થોડું જો શૂટ કરીશું અને એ પણ શેર કરીશું. અરવલ્લીની આ પર્વતોની હારમાળા ચીરતો આ રોડ બન્યો છે અને મયંકભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે. બાજુમાં રિગ્નેશભાઈ. લોકેશન મેપ અંદર બતાવ્યો છે અને એના આધારે મયંકભાઈને ગાડી ચલાવવા સૂચના આપી રહ્યા છે. સાંજે લગભગ આપ જોઈ રહ્યા છો, સંધ્યા ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આ સાથે આપણે શામળાજી મંદિરે 29/4/2024ના રોજ દર્શન કરવા ગયા હતા, એનો નાનકડો વ્લોગ શેર કર્યો છે. આપને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને આપ પણ આપની યાદોને આ રીતે શેર કરો, કોઈ પણ રીતે સોશિયલ મીડિયામાં શેર કરો અને GP Series ચેનલના વિડીયો જોતા રહો. જય સાવરિયા શેઠ, જય વિષ્ણુ ભગવાન.